જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે સાતમો અને આઠમો ચંડીપાઠનો અધ્યાય સાંભળીશું. ગુપ્ત નવરાત્રી ચાલે છે તો માના ચંડીપાઠના અધ્યાય સાંભળવાથી ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને માના નવરાત્રાના અનુષ્ઠાન કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો કરી લઈએ આજે આપણે સાતમો અને આઠમો અધ્યાય. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અધ્યાય સાતમો, ચંડ અને મુંડનો વધ. તે શ્યામલ અંગવાળી રત્નપીઠ ઉપર બેઠી બેઠી પોપટના કલરવ અવાજ સાંભળે છે. તેનો એક પગ કમળ ઉપર, મસ્તક ઉપર અર્ધચંદ્ર, વીણા વગાડતી કલહાર પુષ્પોની માળા અને ચોળી પહેરી છે. રક્ત વસ્ત્ર અને હાથમાં શંખ પાત્ર છે. તેણે મધુનો મદ કર્યો છે. તેના લલાટ ઉપર બિંદી ઝળકી રહી છે. એવા માતંગી દેવીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, અધિપતિ શુંભની આજ્ઞા થતાં ચંડ મુંડ અનેક પ્રકારના આયુધો સાથે ચતુરંગ સેનાને લઈને નીકળી પડ્યા. તે અસુરોએ હિમાલયની સુવર્ણ શિખરને ટોચે સિંહ ઉપર સવાર થયેલા ને મંદ મંદ હસતા દેવીને જોયા. જગદંબાને જોતાં જ તેમને પકડવા અસુરો પ્રયત્ન કરવા લાગ્યા. કેટલાક ધનુષ ખેંચીને તો કેટલાક તલવાર સાથે દેવી પાસે આવ્યા. કાલિકાનું પ્રાગટ્ય. અંબિકાએ શત્રુઓ પ્રત્યે ભારે ક્રોધ કર્યો ત્યારે કોપથી એમનું વદન મેષ જેવું થઈ ગયું. એમની ભમર વાંકી થઈ ગઈ. એમાંથી એકદમ ભયંકર મુખવાળા કાલિકા પ્રગટ થયા. તેમણે તલવારને પાસ ધારણ કર્યા હતા. તેમણે વિચિત્ર ખટવાંગ, નરમાલાનું આભૂષણ, ચિત્તાની ચામડીનું અંબર, જેનું માંસ સુકાઈ ગયું હતું તે પહેર્યું હતું. આથી તે અતિ ભયંકર લાગતા હતા. તેમનું મોં અત્યંત પહોળું, જીભ લપલપતી, આંખ લાલ હતી અને તે ઊંડી પેસી ગઈ હતી. તેમણે નાદથી દિશાઓને ગજવી દીધી. તેમણે વેગથી છલાંગ મારી અને તે અસુરોને હણવા લાગ્યા અને તેનું ભક્ષણ કરવા લાગ્યા. મહાવત ઘંટા તથા હાથી ઉપર સવારી કરીને લડનાર અસુરોના યોદ્ધા સહિત હાથીઓનું ભક્ષણ કરીને મુખમાં મૂકવા લાગ્યા. વળી સવારો સહિત અશ્વોને સારથી સહિત રથોને મુખમાં મૂકીને ભયંકર રીતે દાંત વડે ચાવવા લાગ્યા. કેટલાક અસુરોને કેશથી, કેટલાકને ગળેથી પકડ્યા, કેટલાકને પગથી તો કેટલાકને છાતી દબાવીને છૂંદી નાખ્યા. અસુરોએ નાખેલ મહાશસ્ત્રોને દેવીએ પોતાના મુખમાં જ ઝડપી લીધા અને રોષથી દાંત વડે તેના ચૂરા કરવા લાગ્યા. આ પ્રમાણે કાલિકા દેવી અસુરોના સર્વ સૈન્યનો નાશ કરવા લાગ્યા. કેટલાયના ચૂરા કર્યા, કેટલાયનું ભક્ષણ કર્યું તો કેટલાયને માર મારીને હણી નાખ્યા. કેટલાક તલવારના ઘાથી, કેટલાક ખટવાંગથી તો કેટલાક દેવીના તીક્ષ્ણ દાંત વડે ચબાઈને મરાયા.
દેવી સામે ચંડમુંડનું આક્રમણ. આ રીતે અસુરોના એ મહાન સૈન્યનો દેવીએ ક્ષણવારમાં નાશ કર્યો. તે જોતા ચંડ કાલિકા દેવી સામે દોડ્યો. તેણે બાણોની વૃષ્ટિ કરીને દેવીને ઢાંકી દીધા. વળી મુંડ પણ હજારો ચક્રો ફેંકીને દેવીને ઢાંકી દીધા. અસુરોના નાખેલા આ બાણો અને ચક્રો દેવીના મુખમાં સમાઈ ગયા. પછી કાલિકા દેવી મોટી ગર્જના કરતા ભયંકર હાસ્ય કરવા લાગ્યા. તે વખતે તેમના વિકરાળ મુખના ઉજ્જવળ દાંતોથી તે વધુ ભયંકર દેખાવા લાગ્યા. ચંડમુંડનો નાશ. આ પ્રમાણે ક્રોધથી હુંકાર માત્ર કરીને હાથમાંની મહાતલવાર ઉગામીને ચંડ તરફ દોડ્યા અને તેના કેશ પકડીને તેનો શિરોચ્છેદ કર્યો. ચંડને પડેલો જોઈ મુંડ કાલિકા દેવી તરફ દોડ્યો, પરંતુ ક્રોધે ભરાયેલા દેવીએ તેને આવતા જ ખડગ વડે હણી નાખ્યો. આમ ચંડને મુંડ યુદ્ધભૂમિમાં પડેલા જોઈ સર્વ અસુર સૈન્ય ભયભીત બનીને દસે દિશાઓમાં નાસી ગયું. ચંડને મુંડના મસ્તકોને હાથમાં લઈ પ્રચંડ અટ્ટહાસ્ય કરતા કાલિકા દેવી ચંડિકા દેવી પાસે આવીને કહેવા લાગ્યા કે હે ચંડિકા દેવી, આપને યુદ્ધ યજ્ઞ અંગે આ ચંડમુંડ અર્પણ કરું છું. હવે શુંભ નિશુંભને તમે પોતે જ હણજો. ઋષિ બોલ્યા, આમ ચંડ અને મુંડને લાવેલા જોઈ કલ્યાણકારી ચંડિકા દેવી કાલિકા પ્રત્યે મનોહર વચન બોલ્યા, હે કાલિકા દેવી, ચંડ મુંડને તમે અહીં લાવ્યા છો, તેથી આજથી તમે ચામુંડાના નામથી જગમાં વિખ્યાત થશો. બોલો માં ચામુંડાની જય. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાવર્ણિકે મન્વંતરે દેવી મહાત્મયે ચંડ મુંડ વધુ નામ સપ્તમો અધ્યાયઃ. બોલો નવદુર્ગા માત કી જય. હવે આપણે સાંભળીશું અધ્યાય આઠમો, રક્તબીજનો વધ. જેમના શરીરનો રંગ લાલ છે, નેત્રોમાં કરુણા, હાથોમાં અંકુશ, બાણ અને ધનુષ શોભી રહ્યા છે, એવા અણિમા આદિ સિદ્ધ કિરણોથી આવૃત ભવાની દેવીનું હું ધ્યાન કરું છું. ઋષિ બોલ્યા છે કે દેવી સામે યુદ્ધ કરવા શુંભ નીકળ્યો. ચંડ મુંડ અસુરોનો તેમજ મોટા સૈન્યનો નાશ થવાથી અસુરોના અધિપતિ શુંભને ઘણો ક્રોધ થયો અને તેણે અસુર સૈન્યને યુદ્ધ કરવા આજ્ઞા કરી. એણે કહ્યું, અત્યારે અત્યારે તમે ઉદાયુધ નામના છ્યાસી સેનાપતિઓ પોતપોતાના સૈન્ય લઈને, કંબુ નામના ચોર્યાસી સેનાપતિઓ પોતપોતાના સૈન્ય સાથે, પચાસ કરોડ કોટીવીર્ય કુળના અને સો ધૂમ્રકુળના સેનાપતિ કાલકા, દોહ્યદા, મૌર્ય અને કાલકેય અસુરો યુદ્ધ માટે તૈયાર થાવો ને યુદ્ધ કરવા જલ્દી નીકળો. આ પ્રમાણે આજ્ઞા આપીને હજારોના સૈન્યો સાથે શુંભ યુદ્ધ કરવા નીકળ્યો. આ અત્યંત ભીષણ સૈન્યને આવતું જોઈને ચંડિકાએ ધનુષ્યનો ટંકાર કર્યો અને પૃથ્વી તથા આકાશની વચ્ચેના ભાગને ગજવી મૂક્યો. હે રાજન, તે સમયે દેવીના સિંહે પણ ભયંકર ગર્જના કરવા માંડી ને અંબિકા પણ ઘંટનાદ કરીને ગર્જનામાં વૃદ્ધિ કરી. ધનુષ ટંકાર, સિંહ ગર્જના અને ઘંટાધ્વનિથી દસે દિશાઓ ગાજી ઉઠી. તેથી પણ ભયંકર ગર્જના કાલિકાએ કરી. આ સર્વ અવાજ સાંભળીને રોષે ભરાયેલ અસુર સૈન્યે અંબિકા, કાલિકા અને સિંહને ચારેય દિશાઓથી ઘેરી લીધા. અન્ય શક્તિઓનો પ્રાદુર્ભાવ. હે રાજન, આ સમયે અસુરોના વિનાશ માટે અને દેવોના કલ્યાણ માટે બ્રહ્મા, મહાદેવ, વિષ્ણુ અને કાર્તિકેય તથા ઇન્દ્ર આદિ દેવોના શરીરમાંથી મહાબળવાન શક્તિઓ ઉત્પન્ન થઈ અને તેમના સ્વરૂપે જ રૂપભૂષણ અને વાહન ધારણ કરીને અંબિકા દેવી પાસે ગયા અને અસુર સાથે યુદ્ધ કરવા તત્પર થયા. શક્તિઓની ઓળખ. સૌપ્રથમ હંસવાળા વિમાનમાં બેસીને અક્ષ, સૂત્ર અને કમંડળથી સજ્જ બ્રહ્માજીની શક્તિ બ્રહ્માણી આવી. મહાદેવજીની શક્તિ બળદ ઉપર બેસીને હાથમાં ત્રિશૂળ ને મહાનાગનું કંકણ અને મસ્તકે અર્ધચંદ્ર સાથે આવી. કાર્તિકેયની શક્તિરૂપ જગદંબા મયુર ઉપર બેસી હાથમાં શક્તિ સાથે આવી. ભગવાન વિષ્ણુની શક્તિ ગરુડ ઉપર બેસીને હાથમાં શંખ, ચક્ર, ગદા, શાંગ, ધનુષ અને ખડગ સાથે આવી. યજ્ઞ વારાહનું રૂપ ધારણ કરનારી શ્રી હરિની શક્તિ હતી, તે વારાહીનું રૂપ લઈને આવી. નૃસિંહની નારસિંહ શક્તિ એવું જ રૂપ લઈને આવી. તેની યાળના ફફડાટથી નક્ષત્ર મંડળ ખરી ગયા. ઇન્દ્રની શક્તિ ઐન્દ્રી દેવી હાથમાં વ્રજ લઈને આવી, જેણે એક હજાર આંખ હતી. શક્તિઓના પરાક્રમો. આ દેવી શક્તિઓથી વીંટળાયેલ ચંડિકાને ભગવાન શંકરે કહ્યું, મારી પ્રસન્નતા માટે તમે જલ્દી અસુરોનો નાશ કરો. ત્યારે ચંડિકાના શરીરમાંથી ખૂબ ભયંકર શક્તિ પ્રગટ થઈ. એ પોતે શિવ સ્વરૂપિણી હોવા છતાં અંગભૂત શિવા સહિત નાદ કરવા લાગી. તે અપરાજિત ધૂમ્ર વર્ણની જટાવાળા દેવી મહાદેવજીને કહેવા લાગ્યા, હે ભગવાન, તમે દૂત તરીકે શુંભ નિશુંભની પાસે જાઓ અને શુંભ નિશુંભ તથા તેના અસુર સૈન્યને જઈને મારો સંદેશો કહો કે હે અસુરો, જો તમારે જીવવું હોય તો પાતાળમાં ચાલ્યા જાઓ, જેથી ઇન્દ્રને ત્રિલોકનું રાજ્ય મળે ને દેવો યજ્ઞભાગનો ઉપયોગ કરે. જો બળના ઘમંડમાં તમારે યુદ્ધ કરવાની ઈચ્છા હોય તો મારી સાથે યુદ્ધ કરો, જેથી મારી જોગણીઓ તમારા માંસમાંથી તૃપ્ત થાય. દેવીએ મહાદેવને દૂત કાર્ય માટે પસંદ કર્યા, તેથી તે શિવદૂતી નામથી પ્રખ્યાત થયા. મહાદેવજીના મુખેથી દેવીના વચન સાંભળતા અસુરો ક્રોધે ભરાયા અને જ્યાં કાત્યાયની દેવી ઊભા હતા ત્યાં ઘસી ગયા. તેમણે દેવી ઉપર બાણ, શક્તિ, વૃષ્ટિ આદિ આયુધોની વૃષ્ટિ કરવા માંડી. ત્યારે દેવીએ રમત માત્રથી ધનુષ્યનો ટંકાર કરી અસુરોએ નાખેલ આયુધોના બાણોથી નાશ કર્યો. કાલિકા આગળ આવ્યા, ત્રિશૂળથી અને ખટવાંગથી પ્રહાર કરવા લાગ્યા. બ્રહ્માણી પોતાના કમંડળમાંથી પાણી છાંટી શત્રુઓના તેજને પરાક્રમનો નાશ કરવા લાગ્યા. આ રીતે માહેશ્વરી ત્રિશૂળથી, વૈષ્ણવી ચક્રથી ને કૌમારી શક્તિથી, ઇન્દ્રશક્તિ ઐન્દ્રીના વ્રજ પ્રહારથી, વારાહીએ મુખના આઘાતથી, નૃસિંહીએ નખથી, શિવદૂતીએ પ્રચંડ અટ્ટહાસ્યથી મૂર્છિત ભક્ષ અસુરોનું ભક્ષણ કરવા લાગ્યા. આમ ક્રોધે ભરાયેલ શક્તિ સમૂહે અનેક પ્રકારના યુદ્ધ સાધનોથી મોટા અસુરોનો નાશ કરવા માંડ્યો. તે જોઈને અસુર સૈન્ય નાસભાગ કરવા માંડ્યું. રક્તબીજનો યુદ્ધમાં પ્રવેશ. આમ શક્તિ સમૂહના ત્રાસથી પીડા પામતા તથા નાસભાગ કરતા અસુરોને જોઈને રક્તબીજ નામનો અસુર ક્રોધે ભરાયો અને શક્તિઓની સામે યુદ્ધ કરવા દોડી આવ્યો. આ રક્તબીજના શરીરમાંથી લોહીનું ટીપું પૃથ્વી પર પડતું કે તરત જ તેમાંથી તેના જેવો બીજો અસુર ઉત્પન્ન થતો. તે ઇન્દ્રની સાથે ગદા સહિત યુદ્ધ કરવા લાગ્યો. આથી ઇન્દ્રીએ તેના ઉપર વજ્રથી પ્રહાર કર્યો. ઇન્દ્રીના વજ્રથી ઘવાતા રક્તબીજનું રુધિર જ્યાં જમીન ઉપર પડ્યું ત્યાં તરત જ તેના જેવા સ્વરૂપવાન ને પરાક્રમવાળા યોદ્ધાઓ ઊભા થયા. આમ અસંખ્ય પ્રમાણમાં નવા યોદ્ધાઓ ઉત્પન્ન થયા. આ બધા શસ્ત્રાસ્ત્રોથી શક્તિઓ સાથે ઘોર યુદ્ધ કરવા લાગ્યા. ફરીથી ઇન્દ્રના વજ્રપ્રહારથી રક્તબીજનું માથું છેદાયું અને તેનું રુધિર જમીન પર પડતા હજારો નવા અસુરો પેદા થયા. આ ઉપરાંત વૈષ્ણવીએ ચક્રથી, ઐન્દ્રીએ ગદાથી, કૌમારીએ શક્તિથી, વારાહીએ તલવારથી અને માહેશ્વરીએ ત્રિશૂળથી રક્તબીજ ઉપર આક્રમણ કર્યું અને તેને મારવા લાગ્યા. હવે રક્તબીજ પણ ક્રોધે ભરાઈને સર્વ શક્તિઓ સાથે ગદાથી લડવા લાગ્યો. રક્ત, શક્તિ અને ત્રિશૂળ આદિ આયુધોના અનેક ઘાથી રક્તબીજના શરીરમાંથી જે રુધિર પ્રવાહ જમીન પર પડ્યો તેમાંથી અસંખ્ય અસુરો ઉત્પન્ન થયા. આ અસુરોથી આખું જગત વ્યાપ્ત થઈ ગયું. તેથી દેવો અત્યંત ભયભીત થઈ ગયા. રક્તબીજના રુધિરનો ઉપાય. દેવોને ઉદાસ જોઈને ચંડિકાએ કાલિકાને કહ્યું કે હે ચામુંડે, તમારું મુખ વિસ્તારો. તમારા આયુધોના પ્રહારથી રક્તબીજના રક્તબિંદુથી અનેક અસુરો ઉત્પન્ન થાય છે. તેથી તે રક્તબિંદુઓ અને અસુરોને તમારા મુખમાં સમાવી લો. આમ કરવાથી રક્તબીજનું રુધિર જમીન પર પડશે નહીં ને નવા અસુરો ઉત્પન્ન થશે નહીં. જે અસુરો છે તેનું ભક્ષણ કરી નાશ કરો. આટલું કહી ચંડિકાએ રક્તબીજને ત્રિશૂળ વડે છેદી નાખ્યો અને કાલિકાએ તેના રુધિરનું મુખ વડે ગ્રહણ કરી લીધું. રક્તબીજે વળતો પ્રહાર ચંડિકા ઉપર ગદાથી કર્યો. તેની કંઈ અસર દેવી ઉપર થઈ નહીં. હવે રક્તબીજનું રુધિર ચંડિકા પોતાના મુખમાં લઈ લેતા હતા. તેમાંથી જે અસુરો થતા હતા તેને ભક્ષણ કરી જતા હતા. રક્તબીજનો નાશ. ત્યાર પછી ચામુંડા જેનું રુધિર પી રહ્યા છે તે રક્તબીજનો ચંડિકાએ ત્રિશૂળ, બાણ, વજ્ર, તલવાર અને ઋષ્ટિ વડે નાશ કર્યો. શસ્ત્ર સમૂહથી ઘવાયેલું રક્તબીજ રક્તરહિત બનીને મૃત્યુ પામી જમીન ઉપર ઢળી પડ્યો. હે રાજન, દેવી દેવોને ઘણો તેથી દેવોને ઘણો જ હર્ષ થયો. બધી શક્તિઓ રુધિરપાનથી મદોન્મત્ત બનીને નૃત્ય કરવા લાગી. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાવર્ણિકે મન્વંતરે દેવી મહાત્મયે રક્તબીજ વધો નામો અષ્ટમો અધ્યાયઃ. જગત જગદંબા. જગતના સર્વ જીવ પદાર્થમાંથી જગદંબાની જ સત્તા વ્યાપી રહી છે. સર્વ જગત જગદંબામયી છે. જગતના સર્વ મનુષ્ય, નર, નારી, જીવ, જંતુ, અણુ, કીટ, જડ, ચેતન સર્વ જગદંબાનું જ રૂપ છે. આમ દેવી ઉપાસક સમજશે તો તેનામાં સર્વ જીવો પ્રત્યે પરમ પ્રેમ ઉત્પન્ન થશે. એ પ્રમાણે જ્ઞાન થશે ત્યારે જ તેને તત્વવિદ્યા પ્રાપ્ત થશે. બોલો શ્રી નવદુર્ગા માત કી જય, મા દસ મહાવિદ્યાની જય. જય માતાજી.